અમદાવાદમાં વધતા અકસ્માતોને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા આવતીકાલ એટલે કે શનિવારથી રોંગ સાઈડ ચાલતા વાહનો માટે ડ્રાઈવ યોજવામાં આવશે. 22મી જૂનથી 10 દિવસ સુધી ટ્રાફિક પોલીસ ખાસ ડ્રાઈવ યોજશે. અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસ દ્વારા સાથે મળીને ડ્રાઈવ યોજવામાં આવશે. આ ડ્રાઈવ દરમિયાન રોંગ સાઈડમાં વાહન ચલાવનાર વાહન ચાલકોને પકડીને તેમની સામે ફરિયાદ પણ કરવામાં આવશે.
રોંગ સાઈડથી આવતા વાહનો માટેનું અમે ડ્રાઈવનું આયોજન કરેલ છે અને રોંગ સાઈડથી આવતા ભયજનક જે ડ્રાઈવરો છે, ડ્રાઇવિંગ કરતા હોય છે, એમાં 184 હેઠળ સ્થળદંડ લે છે, પણ આ વખતે અમે એમાં ગુનો દાખલ કરવાના છે 279, 184 હેઠળનો, કે જેની FIR કરી અને ગુનો દાખલ કરી અને કાર્યવાહી કરવામાં આવશે. અને એ પ્રજાજોગ સંદેશ એટલા માટે આપીએ છીએ કે પ્રજાને થોડી ખ્યાલ આવે કે આ એક સખત રીતે એની અમલવારી કરવામાં આવનાર છે.
આમ જે વાહન ચાલકો સામે ફરિયાદ દાખલ થશે તેમણે પોલીસ સ્ટેશનમાંથી જામીન લેવા પડશે. અમદાવાદ પોલીસે દરેક વિસ્તારમાં બે બે સ્પોટ પણ આઈડેન્ટિફાઈ કર્યા છે. આ ઉપરાંત સંતાનોને શાળાએ મૂકવા જતા વાલીઓએ પણ સાચવવું. Chetan Purohit, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.